ગુજરાતના આઈપીએસ અધિકારી રવિન્દ્ર પટેલ સામે Security and Exchange Board of India દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. ગુજરાતના આઈપીએસ અધિકારી રવિન્દ્ર પટેલ સામે Securities and Exchange Board of India દ્વારા તાજેતરમાં તપાસ શરૂ કરવામાં આવી છે. આ તપાસ તેમના શેર બજાર અને કોમોડિટી માર્કેટમાં થયેલ આર્થિક વ્યવહારોને લઈને છે. સેબી દ્વારા અમદાવાદ, ગાંધીનગર અને સાબરકાંઠા સહિતના સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં પટેલના વતન ખેડબ્રહ્માના લોધરા ગામે અને ગલોડિયા ગામે પણ તપાસ કરવામાં આવી છે. સેબી દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી દરમિયાન રવિન્દ્ર પટેલના સાળા, પત્ની અને પિતાની પણ પૂછપરછ કરવામાં આવી છે. સેબી દ્વારા પી આઈપીએસ અધિકારીના નાણાકીય વ્યવહારો, બેંક ખાતાઓ અને મિલકતોની તપાસ કરવામાં આવી રહી છે. સેબી દ્વારા બે હજાર બાવીસમાં સાધના બ્રોડકાસ્ટ કંપનીના શેરના ભાવમાં કૃત્રિમ ઉછાળો લાવવાના કૌભાંડની તપાસના ભાગરૂપે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આઈપીએસ રવિન્દ્ર પટેલ અગાઉ પણ વિવાદોમાં રહ્યા છે. પાટણ એસપી તરીકે ફરજ બજાવતા સમયે વેપારીને માર મારવાના મામલે વિવાદ સર્જાયો હતો, જે હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. હાલમાં સેબીની તપાસના કારણે રાજ્યના પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. સેબીની આ તપાસના પરિણામે રવિન્દ્ર પટેલના વ્યવહારો અને તેમના નજીકના સંબંધીઓની નાણાકીય લેવડદેવડ અંગે વધુ વિગતો બહાર આવી શકે છે. આ મામલે સત્તાવાર નિવેદનોની રાહ જોવામાં આવી રહી છે.